કરવાનો.
હા, એટલે જે ઉખાણાનો જવાબ ના આલી કે એને નાસ્તો મંગાવવાનો.
હા,
એ તો ભૂપતજી બરોબર છે, પણ પછી જો ચેડથી ફરી જા નહીં તો માતાની સોગંદ મજા નહીં આવે હો, તમને કહી દઉં હું બધાને.
કોઈ નહીં ફરે.
કોઈ ના ફરે ભાઈ, કોઈ ના ફરે.
હા,
ના, આ તો ચોખવટ કરવી હારી હરીભાઈ.
આવા વાપરો મારી વાત, એ બધી વાત જવા દો. તમે ચાલુ કરો, તમે ખેગારજીને પૂછો.
બરોબર, હવે હું પૂછું એમ ને?
હા બોલો.
ઓય,
હા, હે ખેગરજી, એવી ચી વસ્તુ છે કે જે પાણી પડે તોય ના પલળે?
હા, પોણી પડે તોય ના પલળે.
હા,
બહુ કાઠું કર્યું તમે હો.
કો હડો.
હા, આપણો પડસાયો ના પલળે.
હાચું ખોટું?
હાચું હાચું.
હું તો જીતી ગયો. હવે મારો વારો. હરીભાઈ, હવે હું તમને જે ઉખાણું પૂછ્યો ને એનો જવાબ તમને તો નહીં, તમારા કાકા નહીં નહીં આવડે.
હા હા, ખેગર, તું મારા કાકાની વાત ના કર. મારા કાકાએ મને કોઈ કામ બાકી નહીં મેલ્યું. કોઈ તારા ભાઈ એવો પ્રશ્ન નહીં હોય કે મારા કાકા એનો મને જવાબ નહીં આલ્યો હોય.
હરીભાઈ નહીં આવડે. હા, ખેગાર હે
અરે પૂછ.
પોપડજો બધા હો. એક સિંહ તળાવના કિનારે ગયો, એને રસ્તામાં છ હાથી જોયા.
જો જોયા,
દરેક હાથી ઉપર બે બે ઓદરા બેઠા હતા
બેઠા હતા,
અને દરેક ઓદરા ઉપર બે બે પોપટ બેઠા હતા.
બેઠા હતા.
તો તળાવના કિનારે બધા થઈને જનાવર કેટલા થયા?
વાદરું શીન પોપટ ને કેટલું ભેગું કર્યું લેવાને તો.